અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા કોઠારામાં પ્રથમ શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ શોકત સુમરા છે અને આજે અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા અબડાસાના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જે પ્રોગ્રામ હાજી સુલતાન શાહ બાવાના અધ્યક્ષસ્થાનમાં રાખવામાં આવેલો હતો. અને આ પ્રોગ્રામમાં સૈયદ હાજી અમીન શાહ બાવા તથા હાજી સલીમ શાહ બાવાની ખાસ ઉપસ્થિત રહી હતી અને તાલુકા શિક્ષણ અધિકારી શ્રી હુસેનભાઈ હિંગોરાની ખાસ ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને અમારો અબડાસા તાલુકામાં આ પ્રથમ પ્રોગ્રામ છે અને અમે હવે એવું વિચારીએ દર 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 વર્ષે આવા પ્રોગ્રામ રાખી કરીને અમારા સમાજના લોકોને તથા અન્ય સમાજના લોકોને શિક્ષણ માટે પ્રોત્સાહન મળે એના માટે અમે આવા અનેક ઘણા પ્રોગ્રામો કરશું. અને દર વર્ષે નહીં, અમે દર છ મહિને તાલુકામાં શિક્ષણનો વ્યાપ વધે એના માટે તમામ પ્રયાસો કરશું.
મારું નામ ઇંગોરા મુસ્તાક અહેમદ મુસા છે અને હું the Muslim Education and Welfare Society સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે પ્રોગ્રામ હતો અ, અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ આયોજિત પ્રથમ શૈક્ષણિક સન્માનનો પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામમાં વિવિધ સમાજના વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું, સન્માન સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક, અ, રાજકીય આગેવાનો અને સૈયદ સાદાત, ઉલમા એકરામ વગેરેની ઉપસ્થિતિ ખાસ રહી હતી. અને હર હર સમાજ છે નો એનું એજ્યુકેશન એક ઝેવર હોય છે, એટલે આ બહુ મોટો પ્રોગ્રામ હતો અને હંમેશા આવા પ્રોગ્રામોથી જ સમાજને અને વિદ્યાર્થીઓને આગળ આવવાની કોશિશ થાય છે, માટે આવા પ્રોગ્રામ હંમેશા રાખવા જોઈએ.
મારું નામ પઢિયાર સાલેમ અહમદ હાજી આદમ, અબડાસા સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિનું પ્રમુખ છું. આજે અમારો પ્રોગ્રામ હતો શૈક્ષણિક, જે છોકરાઓ દસમી, બારમી અને કોલેજ યા કોઈ શિક્ષક થયો, કોઈ ડિગ્રી લીધી હતી યા આલિમા, ફાજિલ, ધીની, એના માટે અમે પ્રોગ્રામ રાખ્યો હતો. આમ મુસ્લિમ સમાજ અબડાસાનો એક પહેલીવાર અમે પ્રોગ્રામ રાખ્યો હતો, સન્માનિત પ્રોગ્રામ. છોકરાઓનો ઉત્સાહ વધે, સમાજમાં પણ ઉત્સાહ વધે. અને મારો એક સંદેશ છે કે ભાઈ, હરકો તાલુકો, જે આપણા કચ્છના દસ તાલુકા છે, તો તાલુકા તાલુકા વાઇઝ આવા પ્રોગ્રામ રહેવા જોઈએ. અને આગલા વર્ષે અમારો વિચાર છે કે જેટલી પણ સમાજો છે મુસ્લિમ સમાજ, એના માટે અમે ફરીવાર બીજી વાર પણ આવી રીતે શૈક્ષણિક પ્રોગ્રામ કરશું અને બધા તાલુકાવાળાને કહીએ છીએ કે આવી રીતે પ્રોગ્રામ ગોઠવો, છોકરાનો ઉત્સાહ વધે અને ધીની અને દુનિયાવી તાલીમ બેનું શિક્ષણ થાય એવું અમારો વિચાર છે.
કેટલા લોકોનું સન્માન કરવામાં આવ્યું?
અમે અહીંયા છોકરા એકસો પાંત્રીસથી ચાલીસ છોકરા હતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.